સુરત શહેરના ટેક્સટાઇલ ઉદ્યોગ સાથે સંકળાયેલા વેપારી અને પત્નીના નામે ઇન્સ્ટાગ્રામ પર ત્રણ અકાઉન્ટ બનાવવામાં આવ્યા છે. વેપારીની પત્નીએ એક મોડલ પર ઉપર સોશિયલ મીડિયા મારફતે ચરિત્રહનન કર્યાની ગંભીર આરોપ ઉઠાવ્યો છે. ઘોડદોડ રોડ વિસ્તારમાં રહેતી ખ્યાતિ મિતેશ જૈન દ્વારા મોડલ વિરુદ્ધ ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. ફરિયાદ અનુસાર ખ્યાતિ અને તેના પતિ મિતેશના ફોટાઓ સાથે સોશિયલ મીડિયા પર બીભત્સ લખાણ પોસ્ટ કરી મોડલે ત્રણેય ફેક અકાઉન્ટ મારફતે વાયરલ કર્યા હતા. ફરિયાદમાં જણાવ્યા અનુસાર ખ્યાતિબેન છેલ્લા કેટલાક વર્ષોથી સોશિયલ મીડિયા પર સક્રિય છે અને પોતાની માત્ર એક જ ઇન્સ્ટાગ્રામ આઈડી ચલાવે છે. તેમ છતાં અચાનક તારીખ બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ તેમણે એક અજાણી આઈડીમાંથી એક ફ્રેન્ડ રિક્વેસ્ટ આવી, જેમાં તેમના તથા તેમના પતિના ફોટા અને અસભ્ય ટિપ્પણીઓ દર્શાવતી પોસ્ટ નજરે પડી. ત્યારબાદ ક્રમશઃ વધુ બે આઈડીમાંથી પણ તેમને ફ્રેન્ડ રિક્વેસ્ટ મળતી ગઈ. આઈડીમાં મુકાયેલા ફોટો અને કમેન્ટ માત્ર ખ્યાતિબેન અને મિતેશ જૈન પૂરતા જ સીમિત ન હતા. તેમના સસરા, નણંદ અને માતા પિતાને પણ આઈડીમાંથી રિક્વેસ્ટ મોકલવામાં આવી હતી. જો કે કોઈએ જ તે સ્વીકારી નહોતી. તે સમયે ખ્યાતિબેનના પતિ મિતેશ વિદેશ પ્રવાસે ઓમાન ખાતે ગયા હતા. તેઓએ પત્ની ખ્યાતિને જણાવ્યું હતું કે આઈડી મોડલ દ્વારા બનાવવામાં આવી છે, જેથી તેઓએ પત્નીને ફરિયાદ કરવા જણાવ્યું હતું. સાબિર સૈયદ, Divyang News, Surat.